યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો આપણે સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે આજને જવું છે બહાર અત્યારમાં, તો બન્યા રહો બ્લોગમાં. અને જવું છું ઓલી વાડીએ હાટી હોળગાવા, તો બન્યા રહો બ્લોગમાં. તો ફેમિલી, આપણે આવી જશે વાડીએ. વાડીએ હાટી હોળગાવા નથી, તો આવી જશે હાટી હોળગાવા. અહીંયા આપણે હાટીયું પડ્યું છે, એ હળગાવી દેવાનું છે ને રાહુલભાઈને આમ જો વાવણી શરૂ છે, વાવવાનું શરૂ છે, કમ્પ્લીટ વાવી દીધું છે અને હવે લાટવાનું શરૂ છે, પાળા બાંધવાનું શરૂ છે, એવું હે. તો અત્યારમાં ગાડું જુઓ, આવું પેલા ગાડું હતું જૂનું, હવે અત્યારે અમુક જગ્યાએ છે જ તે. આવી રીતે કંઈક હાલે છે કે લાટવાનું શરૂ છે. ફાઇનલી મિત્રો, તો આપણે ખેતર આવીને હળગાવાની શરૂઆત કરતા હતા, બકરા બધા આવી ગયા. એટલે બકરા આવી ગયા એટલે ઘડી ખમી જાય, કારણ કે તો અહીં બકરા બધા સરે છે, બકરા સરે છે, તો હળગાવા એની, કારણ કે તો એટલે તાપ લાગશે, તો ઘડીક ખમી જાય ને પછી હળગાવી, કારણ કે બકરાવાળા વૈયા જાય સારી થોડા ઘણા, કારણ કે કપા ઊભો કરી દે સારી, પછી વૈયા જાય, પછી હળગાવી. કેમ બકરાને સારા કરે તો. આપણે ખેતરમાં બેસી ગયા છીએ, બકરા તો બધા સરે છે. તો કેમ આ બધા સરી લે પછી આપણે હવે હળગાવાનો વારો આવશે, કારણ કે ત્યાં હળગાવાય નહીં, કે હળગાવી નાખશું તો, કારણ કે આપણે લોકો બકરા થાય છે, તો હવે ઘડીક ખમી જાય જાય રાહુલભાઈ, પછી આપણે હળગાવી દઈએ. બકરા જાતા નથી એટલે કે હળગાવાનો આપણે મેળ નહીં આવે. જો હજી બધા સરે છે, હા બધા ખેતરમાં બકરા સરે, તો આમ હળગાવું કેમ? હળગાવાનું કે મેળ નહીં આવે તો હળગાવાનું રવા દઈએ. ને હવે જાય રાહુલભાઈ કે ચા બનાવો.
ચા બનાવી નાખીએ ભાઈ, ચા પી લઈ.
ચા પી લઈ જાય બનાવી. હાલો, અમારા હાથે બનાવવાની છે ચા, કારણ કે હા, દેશી ચૂલે બનાવવાની છે, એમને કોઈ બનાવી તો નહીં દે.
દેશી ચૂલે. ટાઈમ
હા, તો કેટલા વાગી ગયા? 1:37 થઈ ગઈ છે.
1:37 ભાઈ ચા પીવા.
1:37 જો ચા પીવા જાય છે, તો હાલો ચા બનાવી નાખીએ. તો રાહુલભાઈ મોબાઈલ કમ્પ્લીટ થઈ ગયું.
હવે ભાઈ અમારે એકવાર મારવાનું છે.
જો મોબાઈલ ગયું કમ્પ્લીટ એટલે લગીન. ને આપણે આ જો બરોડ ભાઈ તો કૂતરો હતા રાખે છે, ચોકીદાર છે ભાઈ, ચોકીદાર. થોડીક ગાવું છે, ગાવડી માતા છે, જો અહીંયા છે. કારણ કે હવે લોકો ખેતર ખાલી થાય કે નહીં એટલે સરવા માટે આવી જાય, કારણ કે આમાં કપાસના બધા પાંદડા હોય કે નહીં એ ખાય ને બકરા ધરાઈ જાય એમ. તો હવે આપણે આજ નદી હળગાવવાનું માંડી વાળી, કારણ કે સરે છે તો ભલે સરતા, ને હવે આપણે કાલે હળગાવી જવાનું પાછું. ચાલો બનાવી નાખી ચા.
બળતરા વચ્ચે ખપાળિયા બળતરા વચ્ચે નતર.
તો મિત્રો જો ચા બનાવવાની શરૂઆત કરી દીધી છે અમારા રાહુલભાઈ. તો ટેપાનો ચૂલો બનાવ્યો, ટેપાનો
ઓર્ગોનિક બધું.
ઓર્ગેનિક ટેપાનો ચૂલો બનાવ્યો ને એકલા દૂધમાં છે હો.
મહેનત કરે છે, ધવાડો થાય છે દુનિયાનો.
હા, મોજ છે ભાઈ ગેસ કરતા.
હા, ચા બનશે તો બધા એવું લાગે છે.
વાડીની સા એટલે વાડીની સા.
ચા બરોબર થતો નહીં, થઈ ગયો હવે.
હવે કંઈક લેતા હરેશભાઈ.
બસ કઈ ડૂસો કઈ કંઈક તો બે બે જાય ચા બનાવો તો બનાવે છે રાહુલભાઈ ચા, કેવો બને જોઈએ છે. ફૂકી નાખી કે?
રેડી રેડી કમ્પ્લીટ નાખાઈ ગયું બધું.
હા,
હવે ઉફરાણ આવે એટલે રેડી.
ચા બની ગઈ છે કમ્પ્લીટ. જો રાહુલભાઈ શાખે છે કેવી બની. કેમ ભાઈ, રેડી?
રેડી.
વાહ, ચા બની જાય. આખા પાઉચની દૂધની ચા બનાવી તો આમ રાતી ખરડાઈ જેવી.
હા.
જોરદાર. રાહુલભાઈનું મોબાઈલને કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે જાય છે એક ગાડી દોડવા માટે. તો હાલો જઈને પછી ભાજી ઘરે, કારણ કે થઈ ગયું છે મોડું ઘણું. જો બકરા બધે પાછો સરે છે એવું હે. જો બળદગાડું નીકળી ગયું છે તો હવે આપણે નીકળી. હાલો ફેમિલી, જો વાડીએથી વી આવ્યા છે ઘરે અને હુઈ ગયા હતા આપણે આવીને. હુઈને જો મારી ચા બનાવે, મારી ચા બનાવે, પીને જવાનું છે ગામમાં આગળ. તો હાલો બન્યા રહ્યો બ્લોગમાં, જઈ ગામમાં.
હા લે.
તો ફેમિલી, જો હાથ પડી ગઈ છે ને આપણે વીએ છે ઘેરે અને અત્યારે જો લેવા જશે ગામમાં, લઈને વીએવાને એ રાંધવા મળી છે કમ્પ્લેન. રોટલી બની ગઈ છે, રોટલા બની ગયા છે, શાક બની ગયું શીરગવાને તુરનું, એક રોટલી ચડે છે.
શાકે બની ગયું.
આ અત્યારમાં વી આવી છે.
જય માતાજી બધાને. જો કામે લેવી આવ્યા, રાંધવાય મીડ્યા ને રંધાઈ ગયું.
રંધાઈ ગયું છે કમ્પ્લેટ, હવે ખાવાની તૈયારી થઈ છે. આપણે આગળ જવાનું છે કામે. આપણે જેટલા વાડીએ કાં હોવાનો આખો દી મેળ આવ્યો નથી, કારણ કે એ ભાવનું હોવાનું, કારણ કે જેટલા વાડીને આખો દી જ નહીં. જો હાલો
તો હુઈ હવે હુઈ જવાનું ના એમ કોને.
હવે ત્યાં કામે જવાનું હોવું પડશે એવું છે. આવી ગયા ફોન જોવો તો. બ્લોગિંગ જોવાનું, બ્લોગિંગ બ્લોગિંગ. જો આમ મારો વાળો એ ટીકી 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 મારવા આવ્યો, બાજુ આવ્યો મારે, બાજુમાં બાજુ આવ્યો, બાજુ આવ્યો. લે બાજ લે, બાજ લે, બાજ લે. ઓ બાબા, મારી લીધું બધું શું લે કા ઓછો કરી દે લે. હવે ક્યાં જાય? આમ હું કઈ બોલ લો પડી. એ ફોન નો રે, ફોન નો રે. જો જોવો જો.
ફેમિલી, તો આપણે કારખાના જવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે બેસી ગયા છીએ ખાવાના. મારા આજે ટકુભાઈને ટાઈટ ભાઈ છે તો ખાવા બેઠો તો આખું ગોદડું ઓઢી, તો હર્ષિતાને ટાઈટ હોય.
ટાઈટવાળી જાસ્તો.
હર્ષિતા ગોદડું ઓઢીને બેઠી. જમવાનું દેવાઈ ગયું છે, ગલકાનું શાક, વાલોરનું, ઓલા તુવેરના દાણાનું અને શીરગવાનું. જો આ દે છે ખાવાનું. તો જમી લઈ. ખાઈ લેવું ને?
હા.
હે, તને એટલી બધી ટાઈટ હોય?
હમ.
ટાઈટ તો છે ઇતિહાસ પછી એટલી બધી. તો ફેમિલી, જો ખાઈ પીને નીકળી ગયા છે કામે જવા, તો રસ્તે છે. તો હવે આ બ્લોગને પૂરો કરીશું. આશા છે કે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો. તો મળશું હવે બધા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.